મહેરબાની કરીને મારા ગામમાં મને પૂછ્યા વગર એન્ટ્રી ન કરતા, નકર છે ને ધોવાઈ જાય કોકના ટાંગા બાંગા. એક મેસેજ નાખે એટલે 500 જણા ભેગા થાય, એક કોઈ ગોતાઈ નહીં જણો, સમજી લેજો.
એમને આવું વાત
મારા બાપનું ગામ છે, સમજી લેજો. મારા બાપનું ગામ છે, મને પૂછ્યા
ઓલી કોણે ન્યાકણા સર્વિસ થોડી આમ છોકરા આવડા આવડા છોકરા આંધી જાય એવડા છે. અરે ભાડા મારે છે તો તમને છેકી છેકી હવાનો 100 વાગ્યામાં તમને કરવા આવડે છે. મારે ઉતાવળે એવો છો.
એ બોલે એનું ઉતારે એમને પૂછ્યા વગર મારા ગામમાં ચેકિંગ કરવા તમે ન આવતા. આ ગામ મારા બાપનું છે, તમારા કોઈના બાપનું નથી એમ સમજી લેજો. અને જો મને પૂછ્યા વગર આવ્યા અને કાંઈ પણ થાય તો મારી જવાબદારી નહીં. આ ગામનો સરપંચ હું છું. પેલા તમે તમારું હોય 100% કામ કરો, પછી ઘેરે ઘેરે હું આવે ભેગું ચેકિંગ કરાવે. પેલા તમને જે આપ્યું છે નહીં કરો, પેલા મેન્ટેનન્સ કરો, પછી તમે ચેકિંગ કરવા આવજો. ત્યાં સુધી ન આવતા. હાલો નીકળી જાઓ બહાર બધે. બધાને અત્યારે લેમ્પ એમને એમ થાય છે, વગર સાપે લેમ્પ થાય.
એમને ચાલુ લેપું થઈ જાય, સર્વિસ ઉકળી જાય, એટલું થાય. ડબલ વાયર ભેગા થાય.
એટલે ફોટા પાડી ગયા હોય, સીટું ભરતા નહીં, નકર આ એક
ઓલાને ફોન કરી બે
ઈ છે અંદર, ઈ બેઠા અંદર.
દેસાઈ સાહેબ ક્યાં?
ઈ થોડો ઉતરે હેઠા.
પાણી ક્યાં છે? આવડો આ નથી ખાતું તો સોરી આવી.
એ ગાળું ન બોલ.
આ બધું આયા કરે, આ બધા હાંધા છે, હાંધા. આ ભડાકા થઈ રાતે બબે ફોન કર.
રજૂઆત કરો, બાકી આ ગાય નહીં.
હાલો ની હવે. અરે આ ગાડીઓ રિપેરિંગમાં જ છે, ગાડીઓ રિપેરિંગમાં છે. સીમમાં ગયા હોય, આમ વાટ જોઈને બેઠા હોય, ભૂખા થઈ છે બપોરના પાવર. અરે અરે હમણાં જ ગાડી ગઈ ને, ગાડી ગઈ ને, લોલીપોપ જ સુનાવ્યો કરે, લોલીપોપ જ સુનાવ્યો.
સાહેબ, હું તમને પહેલા કહું છું, તમને ખબર છે આ ગામની પોઝિશન શું છે. મને પૂછ્યા વગર લઈ ન આવતા. પેલા મેન્ટેનન્સ કરો, હું પત્તમ કહેજો, હું ઘેરે ઘેરે ભેગો આવે ચેકિંગ કરાવવા જાઓ.
પાણીમાં
અને આનું
તમને કહું, પછી કીધું એટલે પાણીમાં એટલે પાણી ભરે છે પેટીમાં. પણ સરપંચે કેમ અમારી ઘેર
તમને અરજી દીધી?
એમ નહીં તો એમ પૂછ્યું તું તમે પેલા સરપંચે પૂછ્યું તું આ ગામમાં આવી છે તો અમારે વાત કરીએ કઈ નહીં, એવો કઈ કાયદો નથી નક્કી દીધો. તમે એમાં જોવો તો ખરા, પેલા વાત એવું ન હોય.
એમની બિલમાં આવે પ્રોપર્ટી અમારી, પ્રોપર્ટી કે અમારી.
થઈ જાય. હાલો એ ટીસી બતાવો, એટલે એટલે પાણી ના પેટી ભરાય. હા, 2 મહિના થઈ ગયા, અરજી દીધી હે ને. આગળ આ સાહેબ કે તો 2 મહિના ગયા સાહેબ.
હમણાં તમારે 2 દિવસ શરૂ કરવાનું.
પાણી ભરાય છે. આ થેલી બધી પાણી હોય અને એ પેટી પાણી પીવું એમ.
ખબર છે ગામવાળાએ જ બંધ કરાવ્યું હતું.
પછી એ તો કરાવે જ નહીં, અટાણે એમાં પાણી જ ભરાય.